ન્યા એને ઈ પ્રસન્ન થયા. એને એમ કીધું કે માગ માગ ભાઈ. તો તુલસીદાસે એમ માગ્યું કે મારે તો રામચંદ્રજી ભગવાનના દર્શન કરવા છે, મારે બીજું કંઈ જોતું નથી, મારે ધન દોલત માલ ખજાનો કંઈ જોતું નથી ભાઈ. તાકે તો હું દર્શન ના કરાવી શકું ભાઈ, હું અસરગતિ ગયેલો આત્મા છું, અહીં ભટકો છું. એ મામાદેવ કયો તો મામાદેવ, ભૂત કયો તો ભૂત, એમાં બધું આવી જાય ભાઈ. એને એમ કીધું કે હું દર્શન ના કરાવી શકું, પણ તમને રસ્તો બતાવું. જો મને ભગવાનના દર્શન થાય તો મારી મુક્તિ થઈ જાય, મારે અહીં ભટકવું ના પડે. એટલે એને એમ કીધું કે હવની પેલા બુઢો માણસ આવે અને હવની પાછળ જાય એ હનુમાનજી છે. એક જગ્યાએ રામાયણ વસાય અને રસ્તો બતાવ્યો કે ફલાણી જગ્યાએ રામાયણ વસાય, ત્યાં જાઓ તમે. એ બુઢો માણસ આવે એ હનુમાનજી છે, એના પગ પકડી લેજો, એ તમને દર્શન આપીએ, એ કરાવી શકીએ. એટલે તુલસીદાસે નક્કી કર્યું કે બરાબર છે, આ હવની પેલા આવી જાય ને હવની પાછળ જાય, રામાયણ કથા બથાનું વિસર્જન થઈ જાય, પ્રસાદ વેસાઈ જાય, એ તે પછી ત્યાંથી જાય. આમ ગામની બારોબાર નીકળ્યા એટલે એને એના પગ પકડી લીધા કે તમે હનુમાનજી છો. એટલે ભગવાન હનુમાનજી એને દર્શન આપે છે કે તુલસીદાસને. એટલે તુલસીદાસે ને કીધું હનુમાનજી કે માગ. કે મારે તો કંઈ જોતું નથી ભાઈ, મારે તો રામચંદ્રજી ભગવાનના દર્શન કરવા છે. તો એને એમ કીધું કે તમે ચિત્રકૂટ વયા જાઓ, ન્યા તમારા કપાળમાં આવી અને હામું તિલક કરીએ એ ભગવાન આવે, એટલું યાદ રાખજો. એટલે તુલસીદાસ ચિત્રકૂટ વયા ગયા. ન્યા હજારો યાત્રાળુ આવે ને હજારો જાય, આવી ભીડ હતી. આપણે ગાઈ ને સાકી કે ચિત્રકૂટ ઘાટ પર ભઈ સંતન કી ભીડ, તુલસીદાસ સંતન ગયે તિલક કરે રઘુવીર. આ કોણ ટકોર કરતું હતું ખબર? હનુમાનજી. હનુમાનજીને એમ કીધું કે જાય ચિત્રકૂટ ઘાટ પર ભઈ સંતન કી ભીડ, તુલસીદાસ સંતન ગયે તિલક કરે રઘુવીર. તમારા ભાલમાં તિલક કરીને ભગવાન નીકળી ગયા છે, જો જાય. આવું હનુમાનજી એને ટકોર કરી હતી. ત્યારે એને પેલા દર્શન થયા હતા. રામા અવતાર વયા ગયાની પછી વાત છે ભાઈ. પેલું રામાયણ વાલ્મીકી રામાયણ, બીજું રામાયણ તુલસીદાસ. આ મહાન ભક્ત થઈ ગયો રામનો, એની તુલસી કરત રામાયણ રચ્યું હતું. એટલે આવું આપણા ઇતિહાસમાં પુરાવા છે ભાઈ, અને હરેકના પુરાવા છે. હરેક સંતો આપણને પુરાવા દેતા ગયા છે. સંતો એમ કીધું કે અમારા લક્ષણ કેવા હોય ભાઈ? સંત બડે પરમારથી જાકો શીતલ અંગ, એ સંત બડે પરમારથી ભાઈ શીતલ જાકો અંગ.
પરમાર્થને કારણે ભાઈ દે દે અપના અંગ.
આ બંધ થઈ ગયું.
સંત કે
અમને તો ફાયદામાં છે, બંધ થઈ ગયું.
હાલો, એટલે સંતોએ ખુદ એમ કીધું કે અમારા લક્ષણ સંત કેવા હોય, અમે આવા હોઈએ, અમારો આચાર વિચાર આવો હોય. એને એમ કીધું કે અમે પરમાર્થ બીજાનું ભલું કરવા માટે અમારું શરીર પણ હોપી દઈએ. હાલો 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 હાલો. એટલે સંતો એમ કીધું કે અમારા લક્ષણ આવા હોય, બીજાનું ભલું કરવા માટે અમે સર્વસ્વ અર્પણ કરી દઈએ, અમારી કાયા પણ અર્પણ કરી દઈએ, એનું નામ સંત. હે? સંત ધનના ઢગલા કરીને બેઠા હોય, આગો કરીને બેઠા હોય, એને સંત ના કહેવાય. સંત તો આજનું આજ, અટાણાનું અટાણે કરી અને કાલનું વિચારતા જ નથી. ઈ સંતો, એનું નામ સંતો કહેવાય. એટલે આવું આપણને ભજનમાં, કીર્તનમાં, દુઆમાં, છંદમાં હરેક જગ્યાએ આપણને માર્ગદર્શન આપ્યું છે દુનિયાએ ભાઈ. હે, સંતોએ, કવિઓએ, ભક્તોએ આપણને માર્ગદર્શન ખૂબ આપ્યું છે. અને આપણે અમુક વસ્તુ મરી પરવારી છે ભાઈ, કારણ કે મરી પરવારી નહીં સમજાય નહીં. હે, સંતોએ લખ્યું કે મિત્ર એસા કીજીએ જૈસા કુવા કા કોસ, પછાડ્યા પાણી દિયે હૃદય કરે ન રોસ. આ જુવાની હવે કૂવો અને કોહ જોયું ના હોય. હે, કૂવો તો જોયો હોય પણ કોહ નથી જોયો, હાલતાય નથી જોયો અને ઉમે નથી જોયો, તો એને શું ખબર પડે? હે, ગઈઢા આમ દોયડું આમ પકડી નાડો ને કોહને પસારતા પાણીમાં, કૂવામાં, એટલે એ કોહ ભરાય અને ભરીને બળદિયાઓથી કોહ હાંકતા એમાં પાણી ભરાઈને બારું આવે. એનો કહેવાનો મતલબ કે કોહને પસાડે તો એ પાણી ભરીને બારો આવે, હે, એ રોષ ના ધરે, ખીજાય નહીં. એટલે એને એમ કીધું કે મિત્ર એસા કીજીએ જૈસા કુવા કા કોસ, પછાડ્યા પાણી દીએ હૃદય ધરે ને રોષ. હે? એટલે દ્રષ્ટાંત તરીકે આપણા સંતોએ લખ્યું કે મિત્ર આવો હોવો જોઈએ. પછી એમ કીધું કે મિત્ર એસા કીજીએ ઢાલ સરીકા હોય, સુખ મેં પીછે રહે દુઃખ મેં આગે હોય. લડવૈયા અને સુરવીરો લડાઈ લડતા હોય ત્યારે એ ઢાલ છે ને, ઢાલ એ જમણા હાથમાં ડાબા હાથમાં પકડી હોય અને જમણા હાથથી તરવાર રાખતા હોય, ઝાકાઝીકી બોલતી હોય, એ ઢાલ બધા ઘા ઝીલતી હોય. એ ઢાલ જેવો જોઈએ મિત્ર. હે, દુઃખ પડે, વિહટ આવે, તેથી આગળ ઊભીને આપણા ઘા ઝીલતો હોય ઢાલની જોડી, એનું નામ મિત્ર કહેવાય. શાંતિ સુખ હોય ત્યારે એ પુઠાર કે બાંધી હોય પાછળ. એટલે કવિએ એમ લખ્યું છે કે મિત્ર એસા કીજીએ ઢાલ સરીખા હોય, હે, સુખ મેં પીછે રહે દુઃખ મેં આગે હોય. એટલે આ અમુક અમુક વસ્તુ મરી પરવારી ભાઈ, એટલે એ આપણને સમજવી અઘરી પડે યુવાનો, કારણ કે જોયું નથી, જાણ્યું નથી, દીઠું નથી, એ સમજાય નહીં ભાઈ. એટલે એને એમ કીધું કે ભાઈ તુલસી સીતારામ કો રીજ ભુજો કે ખીજ ઉલટા સુલટા વાવીએ જેમ ખેત મેં બીજ. આજ આપણે કોઈને ફરજિયાત બેહવું પડે, કોઈને બેહવું હોય ને બેહવું પડે, કોઈ ન બેહવું હોય છતાં બેહવું પડે. પણ એને એમ કીધું કે ભાઈ મુઠ્ઠી ભરીને દાણા આપણે વાવણી કરીએ એટલે બધા દાણાના મોઢા હેઠા નથી પડતા, ઉથમાં દાણા પડે, એ દાણા ઉગીને બહાર આવે. એમ આજ ભલે નથી બેહવું ને બેહવું પડ્યું, આ સંતના શબ્દો આપણા કાંઈને અથડાય, એ કોકદી કાયમ આવીએ. ઈ જેમ ઉથમા દાણા પડ્યા ને ઉગીને બહાર આવ્યા એમ કોકદી બહાર આવીએ આવીએ ને આવીએ ભાઈ. એટલે આપણા સંતોએ આપણને ખૂબ માર્ગદર્શન આપ્યું છે આવું. એટલે જે કંઈ કરો એ થોડો ઘણો વિશ્વાસ રાખીને કરજો એમ સંતો એમ કીધું છે કે હરિજન હે રાખો ને એ વિશ્વાસ વાલો મારો, જરૂર કરશે કામ વાલો. એ ઓલ બેઠો હરીને જમરે માથે જરૂર બે બાજ, ઓલ બેઠો હરીને જમરે માથે જરૂર બે બાજ.
શિકારીને સરપડ દિયો, શિકારીને સરપડ દિયો, બાજને લાગ્યો બાણ રીજન. એ શિકારીને સરપડ દિયો, બાજને લાગ્યો બાણ રીજન. એ સંતજન રાખો ને વિશ્વાસ, વાલો મારો જરૂર કરશે કામ, વાલો મારો જરૂર કરશે. એ કૌરવ પાપી એ ઘણા તાને અલવતા જોને પાસ. એ કૌરવ પાપી ઘણા તાને અલવતા જોને પાસ. એ ભાનુમતીને દીધો નાપો, એ ભાનુમતીને દીધો નાપો, દ્રૌપદીની રાખી લાજ, વાલો મારો વાલીઓ. એ ભાનુમતીને એ દીધો ડાબો, દ્રૌપદીની રાખી લાજ, વાલો મારો. એ સમુદ્રમાં એને જેનું ઉતાર્યું, પાણીમાં બાંધી પાર. ઓહો, સમુદ્રમાં એને જેનું ઉતાર્યું, પાણીમાં બાંધી પાર. એ પાપી રાવણને રામ.
એ પાપી રાવણને મારી તો સીતાની લેવા સંભાળ વાલો મારો વાલીડો. એ સીતાની લેવા સંભાળ વાલો મારો વાલીડો. એ વિજન રાખો ને વિશ્વાસ વાલો મારો, જરૂર કરશે કામ વાલો. એ નરસિંહ મહેતાએ હુંડી લખી હતી રાખીને વિશ્વાસ. એ નરસિંહ મહેતાએ હુંડી લખી હતી રાખીને વિશ્વાસ. એ દ્વારકાની બજારમાં વાલો, હે દ્વારકાની બજાર વાલો, ઓણીસનો લે તાર વાલો મારો વાલીડો. એ વિજન રાખો ને વિશ્વાસ વાલો મારો, જરૂર કરશે કામ વાલો. એ ગુરુ પ્રતાપે ગાય ગંગારામ, એ ગુરુ પ્રતાપે ગાય ગંગારામ. એ સંતોની રખી લાજ વાલો મારો, એ સંતોની રખી લાજ વાલો મારો વાલીડો. એ મોભી કુંવરિયાનું એ માથું પિતાના ખોળામાં આવ્યું રાજા દુર્યોધનનું માથું. દયા ફળશે સાણું ઓળખું નથી ઓળખાતું. સંજય કહે તમે કેમ ભૂલી ગયા? સંજય કહે તમે કેમ ભૂલી ગયા? આટે વેલાની વાતું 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 એ પિતાના ખોળામાં રાજા દુર્યોધનનું માથું, દુર્યોધનનું માથું. બોલ રામા પીરની.